નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સમસ્ત તિલકવાળા પરિવાર વડોદરા દ્વારા રે હોળી રે રસિયા સંગ ફૂલ ફાગ મનોરથની રંગે ચંગે ઉજવણી કરાઈ. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં સમસ્ત તિલકવાડા પરિવાર વડોદરા દ્વારા રે હોળી રે રસિયા સંગ ફૂલ ફાગ મનોરથ રંગે ચંગે ઉજવાયો. ડભોઈ દશાલાડ ભવન, આજવા વાઘોડિયા રિંગ રોડ, વડોદરા ખાતે સમસ્ત તિલકવાડા પરિવાર દ્વારા રે હોળી રે રસિયા વૈષ્ણવોના સરકાર સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં મુખ્ય મહેમાન પદે ડોક્ટર ચંદ્રમૌલી મહારાજ તિલકવાડાની મંગલ ઉપસ્થિતિમાં યોજાયો. મા રેવાના તટે વસેલા તિલકવાડા વૈષ્ણવ પરિવાર દ્વારા રંગારંગ ફૂલ ફાગ મનોરથ સુખ વિલાસ વૃંદના સંગીતના તાલે રમઝટ બોલાવી વ્રજના નૃત્યાંગનો કરીને નાચી ઝૂમી ઉઠ્યા હતા. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી ડફ વગાડીને તિલકવાડા વાસીઓ પર ફૂલોની વર્ષા વરસાવીને તેરે લાલાને રંગડાલા એમ વૈષ્ણવોને પ્રોત્સાહિત કરી આશીર્વાદ આપ્યા હતા. પવિત્ર આધ્યાત્મિક મા રેવાના તટે વસેલું તિલકવાડા કે જ્યાં ત્રિવેણી સંગમ તરીકે પણ ઓળખાય છે, સાચે જ ત્યાં પ્રભુ દ્વારકાધીશ પણ બિરાજમાન છે. ત્યારે આપણે વર્ષમાં એકાદ વાર આપણા પોતાના પ્રિય પ્રભુને મળવા ભેગા થઈને જવું જરૂરી છે. યુવા ટીમને અભિનંદન. ડોક્ટર ચંદ્રમૌલી મહારાજે પણ તારા વિના શ્યામ મને એકલડું લાગે એમ પ્રભુ શ્રી દ્વારકાધીશને દર્શનાર્થે જરૂર તિલકવાડા આવજો, આવતા વર્ષે હોળી રશિયા તિલકવાડામાં યોજાય તેવી ટકોર કરી હતી. પ્રારંભમાં ડોક્ટર ચંદ્રમૌલી મહારાજ અને યુવા ટીમ દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજનું સ્મૃતિચિહ્ન આપી પાઘડી પહેરાવી માલ્યાર્પણ કરીને રંગારંગ સ્વાગત કરાયું. મુખ્ય મહેમાન પદે આવેલા ડોક્ટર ચંદ્રમૌલી મહારાજનું પણ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહારાજના કર કમલો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલ ફાગ હોળી રશિયાના કાર્યક્રમના મુખ્ય મનોરથી તરીકે જોલી દેવાંગ ચોકસી, જીતેન્દ્ર શાહ, યજ્ઞેશ શાહ, હેમંત શાહ, મધુસૂદન શાહ વગેરે નામી અનામી દાતાઓની ઉદારતા કાર્યને સફળ બનાવવા માટે રોહિતભાઈ વી શાહ, દર્શન શાહ, જીગરભાઈ શાહ, જિગ્નેશ યજ્ઞેશભાઈ વગેરે યુવાનોએ ભારે જહેમત ઉઠાવીને એક યાદગાર વડોદરામાં બીજા વૈષ્ણવ સમાજ માટે પ્રેરણારૂપ બને તેવો રંગારંગ યાદગાર કાર્યક્રમ ઉજવ્યો હતો.
તેરે માથે મુકટ બિરાજ રહ્યો, ત્રિભુવન મહારાજ ગયો.
मेरो होई गयो बाजू बन रसिया होरी में।
નર્મદાજીના કાંઠા પર વસેલું એવું તિલકવાડા મારી દૃષ્ટિએ ગુજરાતનો ત્રિવેણી સંગમ કહેવાય. બધી જ શાખાઓ જેટલી સનાતન ધર્મની છે, શિવપંથ હોય, શાક્ત સંપ્રદાય હોય, વૈષ્ણવ સંપ્રદાય હોય કે બીજા વિભિન્ન સંપ્રદાયો હોય, એ બધાનું એકીકરણ જો ગુજરાતમાં કોઈ જગ્યાએ જોવું હોય તો એ નર્મદાજીનો આખો કિનારો છે. મને ખૂબ આનંદ છે કે આપ બધા અને આપના ખાસ કરીને વડીલો, જે લોકો તિલકવાડામાં જઈને વસ્યા અને આપ બધા વડોદરા સુધી પહોંચ્યા, એ મને લાગે છે કે માતા નર્મદાજીની પૂર્ણ કૃપા અને પ્રભુ દ્વારકાધીશની પૂર્ણ કૃપાનું જ પરિણામ છે.